હે દુષ્ટ પાપી, તે મારા વ્રતનું અપમાન કર્યું છે. હું તને સજા આપું છું.
તમે સાંભળી રહ્યા છો વાસ્તુ મંદિર. મિત્રો, ભલે જીવ જતો રહે, પણ દસ ઓક્ટોબર કરવા ચોથના દિવસે ભૂલથી પણ આ પાંચ કામ ક્યારે ન કરતા, નહીંતર ચોથ માતા તમારાથી નારાજ થઈ જશે, ઘરમાં ગરીબી આવશે અને પતિના જીવન પર મોટું સંકટ આવશે. જો તમે ભૂલથી પણ કરવા ચોથ પર આ કામો કરી દેશો તો ચોથ માતા તમને ક્યારેય માફ નહીં કરે અને ઉલટાનો શ્રાપ આપી દેશે. જી હા મિત્રો, આ વખતનો કરવા ચોથ ખૂબ જ ખાસ રહેવાનો છે. આ વખતે કરવા ચોથ પર પૂજાપાઠ કે વ્રત ભલે ન કરો, પરંતુ કરવા ચોથના આ પવિત્ર દિવસે આ પાંચ કામ ભૂલીને પણ ન કરતા, નહીંતર ચોથ માતા ગુસ્સે થઈ જશે. અમે ચોથ માતાને પ્રાર્થના કરીએ છીએ કે જે કોઈ સુહાગન સ્ત્રી આ વિડીયોને શ્રદ્ધાપૂર્વક અંત સુધી જોશે, તેમના પતિનું આયુષ્ય લાંબુ થાય અને તેમનું ઘર હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું રહે. માતા રાણી તમારા સૌભાગ્યને અખંડ રાખે અને તમારી દરેક મનોકામના પૂર્ણ કરે. ભક્તો, આ વખતનો કરવા ચોથ પૂરા સો વર્ષ પછી બની રહેલા દુર્લભ સંયોગમાં આવી રહ્યો છે અને આ વખતના કરવા ચોથ પર ચંદ્ર ઉગવાનો સમય ખૂબ જ શુભ માનવામાં આવી રહ્યો છે. એવામાં અમુક કામો કરવાની સખત મનાઈ છે. તો આવા સમયે કરવા ચોથના આ પવિત્ર દિવસે આ પાંચ કામો ન કરતા. આગળ તમારી મરજી. મિત્રો, જુઓ, વાત એવી છે કે અમારી જવાબદારી ફક્ત તમને સલાહ આપવાની છે. હવે એ તમારા પર છે કે તમે અમારી વાત માનો છો કે નહીં, એ તમારી પૂરી મરજી છે. પરંતુ એક વાત પાક્કી છે, જો તમે અમારી વાત માની લીધી તો તમારું કામ સહેલું થઈ જશે અને માતા રાનીનો વાસ તમારા ઘરમાં થશે. મિત્રો, પૂજ્ય ગુરુજીએ પણ પોતાની કરવા ચોથ કથામાં જણાવ્યું છે કે કરવા ચોથના દિવસે ભૂલથી પણ સુહાગન મહિલાઓ અને પુરુષોએ આ પાંચ કામ ન કરવા જોઈએ. અને ભક્તો, આ વખતના કરવા ચોથને હળવાશમાં લેવાની ભૂલ બિલકુલ ન કરતા, કારણ કે આ વખતે કરવા ચોથના દિવસે ગ્રહોનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે. એટલા માટે ખાસ કરીને ભક્તો, કરવા ચોથના દિવસે તમારે આ કામો કરવાની સખત મનાઈ હોય છે. જો કોઈ પણ સ્ત્રી કે પુરુષ જાણકારી વગર આ કામો કરે છે તો ચોથ માતા ગુસ્સે થઈ જાય છે અને એ મહિલાને આખી જિંદગી નિરાશ રહેવું પડે છે. આપણા હિન્દુ ધર્મમાં કરવા ચોથનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવ્યો છે, કારણ કે આ દિવસ ચોથ માતાને સમર્પિત હોય છે. જો કોઈ પણ વ્યક્તિ કરવા ચોથ પર આ પાંચ કામ કરે છે તો તેનાથી માતા રાની નારાજ થઈ જાય છે, જેનાથી તે વ્યક્તિને પતિ પત્નીના જીવનમાં કષ્ટનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને સુહાગન મહિલાઓ આ વાતનો વિશેષ ધ્યાન રાખે, નહીંતર ઘરમાં મોટી મુશ્કેલી આવશે.
તો મિત્રો, તમે લોકો આ વિડીયોને હળવાશમાં ન લેતા, કારણ કે આ વખતે ઘણા વર્ષો પછી એવો દુર્લભ સંયોગ બન્યો છે કે આ વખતનો કરવા ચોથ ખૂબ જ શુભ યોગમાં આવી રહ્યો છે. સાથે જ જાણીશું કે કરવા ચોથના દિવસે તમે કયા ઉપાયો કરો જેનાથી તમને તમારા જીવનમાં એકસો એક ટકા સૌભાગ્યની પ્રાપ્તિ થાય. સાથે જ આ વિડીયોમાં આપણે જાણીશું કે તમારે કરવા ચોથ પર આ પાંચ ભૂલો ન કરવી જોઈએ. આ પાંચ ભૂલોના કારણે તમારા દાંપત્ય જીવનમાં તિરાડ આવી શકે છે.
સાથે જ ભક્તો, અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે કયા ત્રણ કામ છે જે આપણે કરવા ચોથના દિવસે જરૂર કરવા જોઈએ. તો ભક્તો, આજનો આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક સાબિત થવાનો છે, તો તમે તમારા ફાયદા માટે આ વિડીયોને અંત સુધી જરૂર જોઈને જજો. સાથે જ આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે આ દિવસે તમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ જેનાથી વ્રત તૂટે નહીં. અને કરવા ચોથના દિવસે કરવા જેવા ત્રણથી ચાર રામબાણ ઉપાયો પણ બતાવીશ જે દરેક સુહાગને આ દિવસે કરવા જોઈએ, જેથી ચોથ માતાની કૃપા તમારા પર હંમેશા બની રહે. ભક્તો, જો તમે પણ ઈચ્છો છો કે આ કરવા ચોથ પર ચોથ માતાના આશીર્વાદ તમારા પર હંમેશા બની રહે, તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય ચોથ માતા જરૂર લખો અને તમારા પતિના લાંબા આયુષ્ય માટે આ વિડીયોને પૂરો જોઈને જજો, ત્યારે જ તમને લાભની પ્રાપ્તિ થશે. જો આજે તમે વિડીયોને વચ્ચે વચ્ચેથી જોયો, કાપી કાપીને જોયો, તો જીવનમાં તમને ક્યારે પણ સૌભાગ્યની પ્રાપ્તિ નહીં થાય. મિત્રો, આ વખતે વર્ષ બે હજાર પચીસમાં કરવા ચોથ દસ ઓક્ટોબર શુક્રવારના રોજ આવી રહી છે. પૂજાનું શુભ મુહૂર્ત સાંજે પાંચ વાગીને પચાસ મિનિટથી લઈને સાત વાગીને પાંચ મિનિટ સુધી રહેશે. મિત્રો, શુભ મુહૂર્ત અનુસાર પૂજાપાઠ કરવાનું ફળ ઘણા લાખ ગણું પ્રાપ્ત થાય છે. દાંપત્ય જીવન સુખમય બની જાય છે. આ વખતે ચાંદ નીકળવાનો સમય રાત્રે આઠ વાગીને પંદર મિનિટની આસપાસ છે. મિત્રો, દુનિયા આમથી આમ થઈ જાય, પરંતુ આ વખતે ચાંદ પોતાના સમયે જ દેખાશે. મિત્રો, હવે જાણીએ કરવા ચોથ પર ચોથ માતાને એવું શું ન ચઢાવવું જોઈએ જેનાથી કોઈ પ્રકારનું પાપ ન લાગે. ખાસ કરીને કરવા ચોથ પર આવી પૂજા કોઈ પણ સુહાગન મહિલાએ ન કરવી જોઈએ. તો ચાલો આ વાતો પણ જાણી લઈએ. કરવા ચોથનું વ્રત કોણે ન રાખવું જોઈએ, ચાલો જાણીએ. જે મહિલાના છૂટાછેડા થઈ ગયા હોય એવી મહિલાએ ચોથનું વ્રત ન રાખવું. આજકાલ સારો અને યોગ્ય જીવનસાથી મેળવવા માટે કુંવારી કન્યાઓ પણ આ વ્રત રાખે છે. જો કે તેમની પૂજા વિધિ થોડી અલગ હોય છે. તેઓ ચંદ્રની જગ્યાએ આકાશમાં શુક્રના તારાને જોઈને વ્રત તોડે છે અને તેઓ ચારણીનો ઉપયોગ કરતી નથી. વળી મિત્રો, કરવા ચોથ વ્રતમાં એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે મહિલાઓ ભૂલથી પણ કાળા અને સફેદ રંગના કપડાં ન પહેરે. કાળો રંગ વિધવા હોવાનું સંકેત આપે છે અને કાળો રંગ શનિદેવનું પ્રતીક છે. એટલા માટે ખાસ કરીને ધાર્મિક કાર્યોમાં કાળા રંગના કપડાં નથી પહેરવામાં આવતા. મિત્રો, કરવા ચોથનું વ્રત ત્યાં સુધી રાખવામાં આવે છે જ્યાં સુધી ચાંદ ન નીકળી જાય. શાસ્ત્રો અનુસાર માનવામાં આવે છે કે જો પત્ની બીમાર હોય તો એની જગ્યાએ પતિ આ વ્રત રાખી શકે છે. અને વળી જો કોઈ મહિલાને વ્રત દરમિયાન માસિક ધર્મ આવી જાય તો એ મહિલા પૂજાપાઠમાં તો સામેલ થઈ શકે છે, પરંતુ ભગવાનની મૂર્તિને અડી નથી શકતી. તે ઘરમાં કોઈ બીજા પાસે પૂજાપાઠ કરાવી શકે છે. તમે ઈચ્છો તો તમારા પતિ પાસે પણ પૂજા કરાવી શકો છો. એવામાં તમે કથા પણ સાંભળી શકો છો, પરંતુ દેવી દેવતાઓની મૂર્તિને ભૂલથી પણ સ્પર્શ ન કરો. તમે વ્રતનું પાલન બસ એમ જ કરો, પરંતુ ઈશ્વરની મૂર્તિને ભૂલથી પણ સ્પર્શ ન કરો. મિત્રો, માસિક ધર્મમાં વ્રત રાખવાની બિલકુલ મનાઈ નથી. આ વ્રત પતિ પત્નીના પવિત્ર અને વિશ્વાસના સંબંધનું પ્રતીક છે. તેથી વ્રત દરમિયાન મનની શુદ્ધતા અને સંબંધ પ્રત્યેની વફાદારી રાખવી ખૂબ જ જરૂરી છે. તેનાથી જ વ્રતનું સંપૂર્ણ ફળ મળે છે. ભક્તો, જો તમને વારંવાર ગાળો આપવાની આદત હોય તો તમે જેટલું જલ્દી બને એટલું જલ્દી આ આદતને છોડી દો. જો કરવા માતાને પ્રસન્ન કરવા હોય તો ઘરમાં લડાઈ ઝઘડા છોડી દો, કારણ કે જે ઘરમાં લડાઈ ઝઘડા થાય છે તે ઘરમાં કરવા માતા ક્યારેય નથી આવતા. અને વ્રતમાં પૂજાપાઠ કરવા હોય તો જીભથી વધુમાં વધુ મીઠા બોલ જ બોલો. વધારે કડવા બોલથી માતા કરવા માતાનું અપમાન થાય છે અને તમે પાપના ભાગીદાર બની જાઓ છો. વળી ગર્ભવતી મહિલા પણ કરવા ચોથનું વ્રત તો રાખી શકે છે, પરંતુ તે પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લઈ લે. મિત્રો, પતિની નિશાની જે મંગળસૂત્ર હોય છે તેને કરવા ચોથની ખરીદીમાં તમે જાતે જ ખરીદો અથવા તમારા પતિ પાસેથી લઈ લો. બીજી મહિલાનું મંગળસૂત્ર ભૂલથી પણ ઉપયોગમાં ન લો, તેનાથી પતિ પર સંકટ આવી શકે છે. સાથે જ આ દિવસે ચોથ માતા એટલે કે માતા પાર્વતીને પ્રસન્ન કરવા માટે જેટલું વધારે થઈ શકે એટલું માથામાં ખૂબ બધો સિંદૂર ભરવો જોઈએ. માતા પાર્વતીજીને સિંદૂરથી શણગારેલી મહિલાઓ ખૂબ પ્રિય લાગે છે અને એવી મહિલાઓને માતાજી સૌભાગ્યશાળી હોવાનું ભાગ્યશાળી વરદાન આપે છે, કારણ કે સિંદૂર અને મંગળસૂત્ર માતા પાર્વતી સાથે સંબંધિત છે. ઓછામાં ઓછું કરવા ચોથ પર માથામાં ભરપૂર માત્રામાં સિંદૂર લગાવવો જોઈએ અને મંગળસૂત્ર દરેક હાલતમાં મહિલાઓના ગળામાં હોવો જ જોઈએ. મિત્રો, કરવા ચોથ પર લાલ, કેસરી અને પીળા રંગના કપડાં પહેરવા શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. તેમાંથી ચોથ માતા ખૂબ પ્રસન્ન થાય છે અને મનપસંદ વરદાન આપે છે. જો તમે આ દિવસે લીલો, પીળો, ગુલાબી, લાલ, મરૂન કે કેસરી રંગ પણ પહેરી શકો છો. આ દિવસે કેસરી રંગ પહેરવો ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવ્યો છે. મિત્રો, વળી જો તમારી પાસે લગ્નનો જૂનો જોડો રાખેલો હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે તેને પણ પહેરી શકો છો અથવા બજારમાંથી લાલ રંગનો નવો જોડો લાવી શકો છો.
મિત્રો, તમારા પતિ કોઈ કામથી બહાર હોય અથવા બહાર નોકરી કરતા હોય તો એવામાં તમે તમારા પતિના ફોટા દ્વારા અથવા ઓનલાઈન મોબાઈલ, લેપટોપ વગેરે પર વિડીયો કોલિંગ પર જોઈને પૂજા પૂરી કરી શકો છો. આવી પૂજા પણ ફળદાયી માનવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ કે ચોથ માતાને કઈ વસ્તુઓ ભૂલથી પણ ન ચડાવવી જોઈએ. જ્યારે તમે કરવા ચોથની પૂજાનો સામાન ખરીદો તો યાદ રહે કે સળીઓ તૂટેલી ન હોવી જોઈએ. આ સળીઓની સંખ્યા સાત પણ હોઈ શકે છે અને કેટલાક લોકો આઠ સળીઓનો પણ ઉપયોગ કરે છે. વળી જ્યારે તમે બજારમાંથી માટીનો કરવો ખરીદો તો ચકાસી લો, કરવો તિરાડવાળો ન હોવો જોઈએ. તૂટેલો તથા ખંડિત કરવો ચોથ માતાને ચડાવવાથી વ્રત તૂટી જાય છે, કારણ કે તિરાડવાળો કરવો ખંડિત માનવામાં આવે છે. ચોથ માતાને જ્યારે તમે શણગારનો સામાન ચડાવો તો નવો સામાન જ ચડાવો. ધ્યાનથી જુઓ, બંગડીઓ તૂટેલી ન હોવી જોઈએ અને તમે પણ તૂટેલી અને તિરાડવાળી બંગડીઓ ન પહેરો. વળી કરવા ચોથમાં ચારણીનું ખૂબ મોટું યોગદાન છે. માન્યતા અનુસાર ચંદ્રને પતિનું સ્વરૂપ માનવામાં આવે છે અને ચારણીના બારીક કાણામાંથી તેને જોવાનો અર્થ એ છે કે પતિના જીવનમાં કોઈ દોષ કે નજર ન લાગે અને સંબંધ પવિત્રતાથી છણાઈને શુદ્ધ રહે. તેના વગર તમે ક્યારે પણ કરવા ચોથની પૂજા કરી જ નથી શકતા, કારણ કે તેનાથી ચાંદને જોવામાં આવે છે. તૂટેલી ચારણી ન હોવી જોઈએ. તમે ઈચ્છો તો ગયા વર્ષની જૂની કરવા ચોથની ચારણી વાપરી શકો છો અથવા તમે બજારમાંથી પણ લાવી શકો છો. મિત્રો, ચોથ માતાને જ્યારે તમે ભોગ લગાવો તો ફળોમાં પાંચ રંગના ફળ હોવા જોઈએ અને મીઠાઈઓ પણ પાંચ રંગની હોવી જોઈએ. આ ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. ફળોમાં ખાસ કરીને ચોથ માતાને ભૂલથી પણ નાસપતિ ન ચડાવો,
તે શુભ નથી માનતું. તમે તમારા મન અનુસાર પણ ફળ અને મીઠાઈઓ રાખી શકો છો. કરવા ચોથમાં ઉપયોગમાં લેવાતા અક્ષત એટલે કે ચોખા બજારમાંથી ખરીદો અને ચોખા તૂટેલા ફૂટેલા ન હોવા જોઈએ. ચોખા સાફ અને સફેદ હોવા જોઈએ. ચોથ માતાને જ્યારે તમે નારિયેળ અર્પણ કરો તો જટાવાળું એટલે કે પાણીવાળું નારિયેળ હોવું જોઈએ. ચોથ માતાને લાલ રંગની ચૂંદડી ચડાવી સર્વશ્રેષ્ઠ ઉત્તમ માનવામાં આવી છે. કરવા ચોથની પૂજા સ્થાનની આસપાસ સાવરણી પોતું ન હોવા જોઈએ અને ત્યાંથી જૂતા ચપ્પલ પણ દૂર હટાવી દો. તેનાથી પાપ લાગે છે, વ્રત તૂટી જાય છે. ચોથ માતા પણ આવી પૂજામાં સામેલ નથી થતા. કરવા ચોથની પૂજામાં ચોથ માતાની ચોકી હંમેશા લાલ કપડાથી લગાવવી જોઈએ. આ વાતનું તમારે વિશેષ ધ્યાન રાખવાનું છે. પૂજા માટે જ્યારે તમે કરવા ચોથનો ફોટો લગાવો તો ફોટો ફાટેલો ન હોવો જોઈએ. ફાટેલો ગળેલો ફોટો ખંડિત માનવામાં આવે છે. ફોટો સંપૂર્ણ હોવો જોઈએ. મિત્રો, ફોટા પર ફૂલોની માળા અવશ્ય ચઢાવવી જોઈએ.
કરવા ચોથની પૂજામાં કથા અવશ્ય સાંભળવી કે વાંચવી જોઈએ. આ વ્રતની સૌથી પ્રચલિત કથા રાણી વીરાવતીની છે, જેણે ભૂલથી ચંદ્ર ઉગતા પહેલાં ભોજન કરી લીધું હતું અને તેના પતિનું મૃત્યુ થયું હતું. બાદમાં તેણે કઠોર તપસ્યા કરીને ચોથ માતાને પ્રસન્ન કર્યા અને પોતાના પતિને પુનર્જીવિત કર્યો. આ કથા વ્રતમાં શ્રદ્ધા અને સાવધાનીનું મહત્વ સમજાવે છે. જ્યારે તમે કથા સાંભળો ત્યારે તમારી મુઠ્ઠીમાં થોડા અક્ષત હોવા જોઈએ. મિત્રો, કથા તમે વિડીયો દ્વારા પણ સાંભળી શકો છો, જે અમે ચોથ વ્રતથી એક દિવસ પહેલાં ચેનલ પર વિડીયોમાં મૂકી દઈશું. એટલા માટે તરત જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. કરવા ચોથની પૂજામાં સોળ શણગાર કરીને માતાજીની પૂજા કરવી જોઈએ. સોળ શણગારમાં મહેંદી, બંગડી, બિંદી, સિંદૂર, કાજળ, પાયલ જેવી સૌભાગ્યની વસ્તુઓ આવે છે, જે એક સુહાગનનું સૌંદર્ય અને સૌભાગ્ય બંને વધારે છે. પૂજા પછી અંતમાં ચાંદનીની પૂજા કરવી જોઈએ. આ વાતનું વિશેષ ધ્યાન રહે કે જો તમારો કરવા ચોથનો વ્રત હોય તો મનમાં ખાવા પ્રત્યે કોઈ પ્રકારની લાલચ ન રાખો. એટલે કે જ્યાં સુધી પૂજા પૂરી ન થઈ જાય ત્યાં સુધી ભોજનને જોઈને પોતાનું મન અપવિત્ર ન કરો. અને જ્યારે પૂજા સંપૂર્ણ થઈ જાય ત્યારે ખાવાની થાળી નણદ કે સાસુને આપવામાં આવે છે. સાથે થાળીમાં દક્ષિણા સ્વરૂપે ભેટ જરૂર મૂકો અને સાસુમાના આશીર્વાદ લેવાનું ન ભૂલો. અંતમાં પતિની સાથે ભોજન ગ્રહણ અવશ્ય કરો અને જો તમારા પતિ તમારી પાસે નથી અથવા કોઈ કામથી બહાર હોય તો એવામાં તમે તમારા પતિનું નામ લઈને ભોજન ગ્રહણ કરી શકો છો. તેનાથી વ્રત સંપૂર્ણ અને સફળ થઈ જાય છે. મિત્રો, હવે જાણીએ વ્રત રાખતા પહેલાં સરગી કેવી રીતે લેવી, કયા સમયે લેવી અને તેને કોણ આપે છે. સરગી એ સૂર્યોદય પહેલાં કરવામાં આવતું ભોજન છે અને તે ખાધા પછી જ વ્રતની શરૂઆત થાય છે. ત્યારથી આખો દિવસ પાણી પણ પીવાનું હોતું નથી. ચાલો જાણીએ વિસ્તારથી. એક કથા અનુસાર સૌથી પહેલાં દેવી પાર્વતીએ કરવા ચોથનું વ્રત કર્યું હતું. દેવી પાર્વતીને સાસુ નહોતા, એટલા માટે પિયરમાંથી માતા મૈનાએ તેમને સરગી આપી હતી. એટલા માટે લગ્નના પહેલા વર્ષમાં પિયરમાંથી સરગી આપવાની પણ પરંપરા રહી છે. જ્યારે એક અન્ય કથા અનુસાર જ્યારે દ્રૌપદીએ કરવા ચોથનું વ્રત રાખ્યું હતું ત્યારે તેમના સાસુમાં કુંતીએ સરગી આપી હતી. આ રીતે પિયર અને સાસરા પક્ષથી સરગીની પરંપરા જોડાયેલી છે. સરગી કયા સમયે લેવી જોઈએ? સૌથી પહેલાં તમારે વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. સરગીમાં તમે મેવા વગેરે ખાઈ શકો છો, ફળ ફળાદી ખાઈ શકો છો. નારિયેળ પાણી આ સમયે તમે અવશ્ય પીઓ, ખૂબ જ વધારે ફાયદાકારક માનવામાં આવે છે. દૂધ જલેબી તમે ખાઈ શકો છો. તળેલું શેકેલું ભૂલીને પણ ન ખાવું, તેનાથી તમારું પેટ ખરાબ થશે અને તમારું વ્રત તૂટી જશે. વધુમાં વધુ તમે ફળોનો રસ પીઓ.
સરગીમાં લસણ ડુંગળીનું ખાવાનું ક્યારે ન ખાવું, નહીં તો મા દેવી પાર્વતી તમારાથી ક્રોધિત થઈ જશે અને તમારું વ્રત ખંડિત થઈ જશે. સરગી ખાવાનો સમય. સરગી સૂર્યોદય પહેલાં ખાઈ લેવી જોઈએ, એટલે કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ચાર વાગ્યા પહેલાં તમારે જરૂર ખાઈ લેવું જોઈએ, કારણ કે ત્યારબાદ સૂર્યોદય થઈ જાય છે. ત્યારબાદ તમે ખાશો તો તમારું વ્રત તૂટી જશે. સરગી ખાવાથી શક્તિ મળે છે તથા વડીલોના આશીર્વાદ મળે છે અને તમારું વ્રત સંપૂર્ણ અને સફળ થાય છે. મિત્રો, કરવા ચોથ પર ખાવામાં આ વસ્તુ ક્યારેય ન બનાવવી જોઈએ. માતાના ભોગમાં આ વસ્તુઓને ક્યારેય નથી ચઢાવવામાં આવતી. કરવા ચોથ પર ભૂલીને પણ લસણ ડુંગળીનું ખાવાનું ક્યારેય ન ખાવું જોઈએ. માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે તમે કઢી, પકોડા, ખીર, પૂરી, હલવો વગેરે અવશ્ય બનાવો. તમે ઈચ્છો તો બટાકા કોબીનું શાક, કેળાનું શાક, પનીર વગેરે બનાવી શકો છો. ભાત પણ બનાવી શકો છો, પરંતુ માતારાણી માટે ખાસ ભોગમાં હલવો, પૂરી, ખીર, છોલેનું શાક વગેરે બનાવી શકો છો. કરવા ચોથ પર જો તમારો પતિ મદિરાનું સેવન કરે છે તો સમજો તમારું વ્રત ખંડિત થઈ જશે, તમારા પતિની ઉંમર ઘટી જશે, ચોથ માતા ક્રોધિત થઈ જશે. એટલા માટે કરવા ચોથનું વ્રત સમજદારી સાથે રાખવામાં આવે છે. તેમાં કોઈ ભૂલ ન કરો. લસણ ડુંગળીનું ખાવાનું તો ક્યારેય ન બનાવતા, કારણ કે આ ભોગ ચોથ માતાને લાગે છે. કરવા ચોથની પૂજા થઈ ગયા પછી સીતાફળ અવશ્ય ખાઈ લેવું જોઈએ. તેમાં માતા સીતાના આશીર્વાદ મળેલા હોય છે. તેનાથી પતિ પત્નીના જીવનમાં ક્યારેય કોઈ બુરાઈ નથી આવતી. તેને માતા સીતાના આશીર્વાદ સમજીને કરવા ચોથના દિવસે અવશ્ય ખાઈ લેવું જોઈએ. ખાસ કરીને કરવા ચોથના દિવસે ઘરમાં પીળી વસ્તુ અવશ્ય બનાવવી જોઈએ. ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુ હંમેશા તમારા જીવનમાં પોતાનું સ્થાયી નિવાસ બનાવી રાખે છે. જેમ કે હલવો, કઢી, પકોડા કે બેસનની કોઈ પણ વસ્તુ ઘરમાં અવશ્ય બનાવવી જોઈએ અને વ્રત થઈ ગયા પછી તેને અવશ્ય ખાવી જોઈએ. મિત્રો, હું ઈશ્વરના સોગંદ ખાઈને કહું છું, જો તમે કરવા ચોથવાળા દિવસે જો તમે તમારા પતિ ઉપર આ ઉપાય કરી લીધો તો સમજો તમારા પતિ તમારી દરેક વાત માનશે. કારણ કે આ જે ઉપાય અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ, અવારનવાર જે માતાઓ બહેનો છે તે પોતાના પતિથી ક્યારેક ક્યારેક પરેશાન થઈ જાય છે. ઘણા પતિ તો એવા છે જે પોતાની પત્નીઓને દુઃખ અને તકલીફ સિવાય કંઈ નથી આપતા. મિત્રો, ઘણા એવા નામર્દ હોય છે જે પોતાની પત્નીને મારે છે, તોડે છે, ગંદી ગંદી ગાળો આપે છે. એટલા માટે આ જે ઉપાય આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ તેનાથી તમારા પતિ હંમેશા તમારી સાથે પ્રેમથી રહેશે, તમારી દરેક વાત માનશે, તમે જે બોલશો એ જ કરશે,
અને બંનેમાં પ્રેમ વધી જશે, નફરત ઓછી થઈ જશે. ત્યાં સુધી કે જો તમારા પતિ ધૂમ્રપાન કે મદિરાનું સેવન કરે છે તો આ ઉપાય જો તમે કરી લીધો, જે અમે તમને ઉપાય બતાવવાના છીએ, તો સમજો તમે પણ કહેશો કે જે પતિ તમારી તરફ જોતો નહોતો આજે તે જી ભરીને પ્રેમ કરી રહ્યો છે. તો ચાલો જાણીએ જબરજસ્ત ઉપાય. મિત્રો, સૌથી પહેલાં તમારે બે લીલી ઇલાયચી લેવાની છે અને જ્યારે તમે કરવા ચોથની પૂજા કરો ત્યારે તમે ચોથ માતાના ચરણોમાં બે લીલી ઇલાયચી વાટકીમાં નાખીને માના ચરણોમાં માતાને અર્પણ કરી દો. ઇલાયચી અર્પણ કરતી વખતે ચોથ માતાને બોલો, હે ચોથ માતા, મારા પતિને સાચું માર્ગદર્શન આપો, મારા દુઃખી જીવનમાં ખુશીનો સંચાર કરો. અને બોલો, હે ચોથ માતા, જો મારી ઈચ્છા પૂરી ન થઈ તો આ તારી લાડલીનું જીવન વ્યર્થ છે, બેકાર છે, નષ્ટ છે. હે મા, મારા પર ઉપકાર કર, હું પણ તારી દીકરી છું. અને મિત્રો, આ મંત્ર અવશ્ય બોલી દેજો જે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. ચાલો જાણીએ મંત્ર. કરવા ચોથ પર જ્યારે તમે ઇલાયચી અર્પણ કર્યા પછી પૂજા કરો તથા આરતી કર્યા પછી આ મંત્ર બોલી દેજો. આ ચોથ માતાનો મંત્ર છે, એટલે કે માતા પાર્વતીનો મંત્ર છે.
આ મંત્ર બોલતા જ જે તમે માતા પાર્વતીને ઇલાયચી અર્પણ કરી છે તે સિદ્ધ થઈ જાય છે. તે પોતાનો ચમત્કારિક અસર દેખાડવાનું શરૂ કરી દે છે. મંત્ર છે ઓમ ચતુર્થી દેવ્યય નમઃ, બીજો છે ઓમ ગૌરી નમઃ, ત્રીજો છે ઓમ શિવાય નમઃ. જુઓ, આ ત્રણેય મંત્રમાંથી તમે કોઈ પણ એક મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. મિત્રો, હું માતા રાનીના સોગંદ ખાઉં છું, ચોથ માતાના સોગંદ ખાઉં છું, તમારી કોઈ પણ ઈચ્છા જે અધૂરી છે તે પૂરી થઈ જશે. એકસો એક ટકા તમને કોપી પર લખીને આ પ્રમાણ આપી શકીએ છીએ કે આ ઉપાય હજાર ટકા સિદ્ધ સાબિત થયેલો છે. ઘણા લોકો આ ઉપાય કર્યા પછી પોતાનું જીવન ખૂબ સુંદરતા સાથે વિતાવી રહ્યા છે. મિત્રો, હજુ પૂરો ઉપાય અમે નથી બતાવ્યો, ચાલો જાણીએ. જુઓ, પૂજા સમાપ્ત થયા પછી, આરતી કર્યા પછી, દર્શન કર્યા પછી, ચાંદની પૂજા કર્યા પછી, પતિના હાથે પાણી પીધા પછી હવે તમે તે સ્થાન પર આવી જાઓ જ્યાં તમે ચોથ માતાની પૂજા કરી હતી. એટલે કે જે પૂજા સ્થાન પર તમે ચોથ માતાને બે ઇલાયચી અર્પણ કરી હતી, હવે ત્યાંથી તમારે તે ઇલાયચી ઉઠાવી લેવાની છે. માતાના આશીર્વાદ સમજીને તમારે લઈ લેવાની છે અને આ ઇલાયચીને માથે લગાવીને માતા પાર્વતીનું સ્મરણ કર્યા પછી ઇલાયચીને ઉઠાવી લેવાની છે. મિત્રો, હવે તમારે શું કરવાનું છે ખૂબ સારી રીતે સમજી લેજો, જે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. જુઓ, જે બે ઇલાયચી તમે માતાના આશીર્વાદ સમજીને, પ્રસાદ સમજીને જે ઉઠાવી હતી તેને તમારે ચામાં નાખી દેવાની છે અથવા ખીરમાં પણ નાખી શકો છો, અથવા તમે જે પણ મીઠો પદાર્થ બનાવો છો તેમાં તમે નાખી દો.
યાદ રહે, મીઠા પકવાનોમાં જ આ બે ઇલાયચી નાખવાની છે. તમે ઈચ્છો તો આ બે ઇલાયચીને બે વાર ઉપયોગ કરી શકો છો. પહેલાં તમે એક ઇલાયચી વાપરી લો અને ત્યારબાદ તમે બીજી આગલી વખતે વાપરો. આ ઉપાય મીઠા પદાર્થમાં જ કારગર સિદ્ધ થાય છે અને બીજી કોઈ વસ્તુમાં નથી નાખવાનો. જુઓ, જો જે ખાવામાં તમે ઇલાયચી મેળવી છે અને તે ભોજન જો તમારા પતિ ખાઈ લે છે, તો એવી માન્યતા છે કે આ ઉપાય કરવાથી પતિ પત્નીના સંબંધમાં મીઠાશ આવે છે અને પ્રેમ વધે છે. તમારા પતિ તરફથી તમને ખૂબ પ્રેમ અને સન્માન મળશે, જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તમારા પતિ તમારા સંબંધને વધુ મહત્વ આપશે અને જો તે શરાબનું સેવન કરતો હશે તો તે આદત પણ છોડી દેશે એવી શ્રદ્ધા રખાય છે. તમારો સંબંધ મરતા સુધી અતૂટ રહેશે. મિત્રો, ઇલાયચીમાં સાક્ષાત માતા નવદુર્ગાનો વાસ હોય છે, શેરોવાળીનો વાસ હોય છે, માતા પાર્વતીનો વાસ હોય છે, કારણ કે આ ઇલાયચી સિદ્ધ થઈ ગયેલી હોય છે. જે તમે મંત્રો ભણ્યા છે તેના કારણે આ ઇલાયચી સિદ્ધ થઈ જાય છે અને જે પણ તેને ખાય છે તેમના સંબંધો મધુર બને છે. ખાસ કરીને આ ઉપાય પતિ પત્ની માટે કરવામાં આવે છે. મિત્રો, જો તમારા પતિ ચા નથી પીતા ત્યારે તમે હલવામાં નાખો, ખીરમાં નાખો, રસમલાઈ, રબડી વગેરે જે પણ તમે બનાવો તેમાં નાખી દો. અને યાદ રહે, ભૂલથી પણ તેમને ખબર ન પડવી જોઈએ. ચૂપચાપ આ ઉપાય કરો, કોઈને કાનોકાન ખબર પણ ન પડે. પછી તમે જોજો, ચોથ માતાની કૃપાથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, ધન દોલતથી પરિપૂર્ણ થઈ જશે. ચારે તરફ તમારા ઘરમાં ખુશીઓ જ ખુશીઓ હશે, ચારે બાજુ ધન જ ધન હશે. પતિ પત્નીમાં ખૂબ જોરશોરથી પ્રેમનો વરસાદ થશે, બંનેની વચ્ચે સંબંધો મધુર થઈ જશે, જીવન ફળીભૂત થઈ જશે. જો તમે આ ઉપાય કરવા ચોથવાળી રાત્રે કરો છો તો તે વધુ સારું માનવામાં આવશે. તમે ઈચ્છો તો આગલી સવારે પણ આ ઉપાય કરી શકો છો. તમે ક્યારેય પણ આ ઉપાય કરી શકો છો. બસ ઇલાયચીને સાચવીને રાખો. જ્યારે તમે આ ઉપાય કરો ત્યારે ઇલાયચી તેમાં નાખી દેજો. વ્રત પૂર્ણ થયા પછી અને ભોજન ગ્રહણ કર્યા પહેલાં કોઈ સુહાગન સ્ત્રીને શણગારની વસ્તુઓ જેવી કે બંગડી, ચાંદલો અને સિંદૂર દાનમાં આપવું ખૂબ શુભ માનવામાં આવે છે. તેનાથી સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. એક જરૂરી વાત, પૂજા પૂર્ણ થયા પછી જે માટીનો કરવો હોય છે તેને કોઈ બ્રાહ્મણને દાનમાં આપી દેવો જોઈએ અથવા ઘરમાં ચોખા કે ઘઉં ભરીને રાખી શકાય છે. જો તમે તમારા પતિને પ્રેમ કરો છો કે પત્નીને પ્રેમ કરો છો તો પ્લીઝ એક લાઈક જરૂર કરજો.
હે ચોથ માતા, દરેક સુહાગનના જીવનમાં ચાંદની જેવી શાંતિ લાવજે. ભક્તોએ આ વિડિયો અંત સુધી જોયો છે, તેમને તમારા આશીર્વાદ સદા મળે. મિત્રો, જો તમે પણ ચોથ માતા પર વિશ્વાસ રાખો છો તો કોમેન્ટ બોક્સમાં જય ચોથ માતા જરૂર લખજો અને હા, વિડીયોને શેર કરો જેથી અન્ય બહેનોને પણ ચોથ માતાની કૃપા પ્રાપ્ત થાય.